વારંવાર તને ફરિયાદ કરતો રહ્યો તો આજે જ્યારે મારું મન મારી બુદ્ધિ મારા શરીરને નિર્વ્યસની બનાવવા અને પ્રભુના પ્રેમનું વ્યસન સાધવા આ વૈષ્ણવી વ્યવહાર સમગ્ર રીતે આત્મસાત કરવા વિવેકને જીવવા આ શરીર જ્યારે હૃદય સિંહાસન ઉપર પ્રભુ આપને પધરાવી મથરાપુરી જવા માટે નીકળી ચૂક્યું છે થોડીક વારમાં આ ટ્રેન મથુરાજીના સ્ટેશને પહોંચશે અનુભવ થઈ રહ્યો છે પણ એક કંપન શરીર ને મહેસૂસ નથી થતું કારણ કે મનમાં આરતી તો શ્રી યમુનાજીના આચમનની છે મહારાણી પાન કરવા માટે મન તાલાવેલી અનુભવી રહ્યું છે ચલ ચલ મન જલ્દી મહારાણી દર્શને જવા માટે ચાલ મન સ્નાન કરી નવા વસ્ત્ર પરિધાન કર્યા ચરણામૃત ધારણ કર્યું તિલક કંકુની બિંદી ધારણ કરી શ્રી યમુનાજીના સન્મુખ પ્રથમ નજર પડતાની સાથે રખિલમ મધુરમ જેવા મારા પ્રભુનું સૌંદર્ય છે એવી શાંત નિર્મલ અને પ્રશાંત લહેરોથી શ્રી યમુનાજી મારા શીતલને

સમર્પિત કરવા લાયક આ શરીર બન્યું આ શરીર શ્રી ના સ્પર્શ માત્રથી જારે શુદ્ધ બન્યું બન્યું પરિમાર્જિત બુદ્ધિના સથવારે ચાલો થઈ આપણે પહોંચ્યા શ્રી યમુનાજીના કિનારે શ્રી યમુનાજીના ઘાટે શ્રી યમુનાજીના ઘાટની સીડીઓ ઉપર આપણું મન પહોંચી ચૂક્યું છે અંજલિમાં શ્રી યમુનાજી નું જળ છે બસ મનમાં તો એક જ ભાવના થઈ રહી છે કે જ્યારે જ્યારે હું આપના સ્નાન કરું છું ત્યારે મનમાં એક જ શ્લોક ગુંજા કરે છે શ્રી કૃષ્ણ વલ્લભે દેવી યમને ઇચ્છા મી જલે સ્મિન સંુ જલેસ્મિન સન્નિધિ કરું જલેસ્મિન સન્નિધિ કરું શ્રી યમુનાજી નું જલ મારા અંજલીમાં મારા હાથમાં બિરાજી રહ્યું છે

મારા શરીરમાં પ્રવેશ કરી ચૂક્યા આજે મારું મન શ્રી યમુના અભિષિક્ત થઈ રહ્યું છે મન થી શ્રી યમુનાજી અભિષેક થઈ રહ્યો છે મેં મારા હૃદય સિંહાસન ઉપર બિરાજમાન મારા પ્રભુ શ્રી યમુનાજી આજે મેં આપને સ્નાન કરાવ્યા શ્રી યમુના જલમાં કેસર ઘોળી સ્નાન કરાવું સાંભળા જે ઠાકોરજીને હું મારા ઘરેથી મથુરા સુધી પધરાવીને લાવ્યો છું એ ઠાકોરજીને મારા હૃદયમાં પધરાવી એ શ્રી યમુનાજી ના પાન થી હળવે હળવે અંગો ચોડી લાડ લડાવું શામળા એ નંદરાજ કુમાર જે મારા હૃદયમાં બિરાજી રહ્યો છે મારા ઠાકુરજીને શ્રી યમુનાજી થી સ્નાન કરાવ્યા શ્રી યમુના જલ થી સ્નાન કરી ગૌર મહારાજે કહ્યું કે હવે બીજી વાર પાછી જમુનાજી થી આપ અંજલીમાં જમુના જલ ભરો હાથની અતળીમાં હથેળીમાં પાછું જલ લીધું હથેળીમાં જલ આવતાની સાથે गौर महाराजે સંકલ્પ કરાવ્યો વિષ્ણુ હો વિષ્ણુ ભગવતો મહાપુરુષસ્ય વિષ્ણુરાજના પ્રવર્તમાનસ્ય અધ્યબ્રહ્મણો દ્විතિય પ્રારાર્ધે શ્વેત વારાહ કલ્પે વૈવસ્વતમન મંતરે અષ્ઠાવિંશતિતમે કળ્યુગે કલી પ્રથમ ચર્ણે જંબુદ્વીપે ભરતખંડે ભરતવર્ષે આર્યાવર્તા અંતર્ગત dese બ્રહ્માવર્તયક dese મારું જે નામ હોય એ નામ મારું મન બોલી રહ્યું છે મારું જે ગોત્ર હોય મારા માતા પિતાને મારું છે જે ગુમાવ્યા છે છે એ મન યાદ કરી રહ્યું જમનાજી મારા હાથની અંજલી બિરાજી રહ્યા છે મારા ગૌરવ મહારાજે સંકલ્પ કરાવ્યો કે હે મહારાણીમાં આપના પૂજન કરી શકે એવું આ મનને સામર્થ્ય પ્રદાન કરો

વાયુમંડળમાંથી શ્રી ઘુમર ગેટાઓ બની રહ્યા છે એક ગોળ કુંડામાંથી માનવ શ્રી યમુનાજીના ચરણાર વિંદના ઘુંગરોનો નાદ સમજાઈ રહ્યો છે માનવ શ્રી યમુનાજી ભુજાના કંકણના દર્શન થઈ રહ્યા છે

અને આજે મહારાણી માના પૂજન કરવા માટે મારા હાથ સૌભાગ્યવાન બન્યા ચાલ મન ચલ મધ્યમાં તિલક કરીએ શ્રી ઠાકોરજી નું તિલક થયું આજુબાજુ શ્રી મહારાણી બંને હથેળીમાં ચાલ મન કંકુ થી સાથીયા કરીએ કંકુ નો સાથીઓ કર્યો મનથી એક કંકુના સાથ્યા ઉપર સ્નેહ ભર્યા પીળા અક્ષત અને ચોખા પધરાવ્યા ચોખા પધરાવ્યા બાદ ચાલ મન ચાલ હવે સાથે